હે નાથ નારાયણ વાસુદેવ, હે નાથ નારાયણ વાસુદેવ, શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ, શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી.
હે નાથ નારાયણ વાસુદેવ.
એકમાત્ર સ્વામી સખા હમારે, એકમાત્ર સ્વામી સખા
હમારે,
હે સૃષ્ટિ સારી તેરે સહારે હૈ,
સૃષ્ટિ સારી તેરે સહારે.
હે નાથ નારાયણ વાસુદેવ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ.
બોલો રાધે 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 કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ,
બોલો રાધે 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 કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ,
કૃષ્ણ કૃષ્ણ રાધે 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 કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ,
કૃષ્ણ કૃષ્ણ રાધે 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 કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ,
કૃષ્ણ
રાધે રાધે કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ, બોલો રાધે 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 કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ, બોલો રાધે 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 કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ, રાધે કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ, રાધે કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ, રાધે કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ, રાધે કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ.
નારાયણ. નારાયણ નારાયણ હે નારાયણ, હે ગોવિંદ
હે ગોપાલ, હે ગોવિંદ, હે ગોપાલ,
હે ગોવિંદ, હે ગોપાલ, હે ગોવિંદ, હે ગોપાલ, હે ગોવિંદ, હે ગોપાલ.
આપણા sanatandharmaમાં એક વાત છે કે ભગવાનને ગીત ગોવિંદ નામનું સ્તોત્ર ખૂબ જ વાલું છે. કોને? જગન્નાથ ભગવાનને. હા, કેટલા નામ છે પ્રભુના? ગોવિંદ, મોરારી, મોહન, હા, ચિત્તચોર, કાનો, કાનુડો, લાલો, હા, અને એમાં એક નામ જગન્નાથ. આપણે ધન્ય ભાગ, આપણા માતા પિતા ધન્ય ભાગ, હા, કે જેમના પુણ્યકર્મ, આપણા માતારામના, આપણા પિતારામના પુણ્યકર્મ કે આપણે આજે જગન્નાથમાં બેઠસી અને bhagvatji શ્રવણ કરી રહ્યા છે. અને આપણાથી વધારે ધન્ય આ બહેનો ચાર, એમના માતા પિતાની જય હો, હા, એમના પરિવારની જય હો. નહીતર ટૂર કાઢે પણ ટૂર લઈ જાય ક્યાંક ફરવા માટે. હા, આ તો તમને એક પંથને દો કાજ કરાવી રહી છે મારી મધુબેન, હા, મારી જિજ્ઞાબેન, મારી રમીલાબેન, અંજુબેન. હા, આ તો કહેવાય ને હિંમતનગરની હિંમતવાળી બહેનો. હા હા, કારણ કે મેં મારે છે ને આખી જિંદગી આમાં જ ગઈ છે. ભજન, સત્સંગ, મારો આખો પરિવાર જ આ કથા કરતો આવેલો છે. મને વારસામાં વ્યાસપીઠ મળી છે. હા, મેં જોયું છે ઘણી જગ્યાએ કે પૈસો હોય ને તો કથા કરાવે. હા, આ તો હિંમત લઈને આવી છે મારી બહેનો. જો આટલી ઉંમર છે, તકલીફો છે કેટલી, શારીરિક માનસિક શારીરિક બધી, હા, અને છતાં સાથે તમને હસતા મોઢે લઈને આવી છે. સવારે જોયું કે ટ્રેન આવી ત્યાં અને અહીંયા મારી બહેનો તમારા માટે નાસ્તાની તૈયારી જાતે કરતી હતી બહેનો. હા, એટલે એમણે મને કથા આપી છે એટલે નહીં, પણ મને જો પહેલાં ખબર પડતે ને તો હું મારી કથાઓમાં એમની વાત કરતે કે આ રીતે જીવો, આ હિંમત મેળવો. અને એમની સાથે ધન્ય છે કે એમના પતિદેવને, કે જેમના પતિ છે જિજ્ઞાબેનના મિસ્ટર, મારા ભાઈ, હા, એ સાથે આવે છે. નહીતર શું થાય કે લગ્નમાં પગલે પગલું બેને દબાવ્યું હોય, પાછળ પાછળ ચાલ્યા હોય, એટલે ભાઈ એવું વિચારે કે બેન પાછળ ચાલશે, પણ આ તો બેનની પાછળ એમના પતિદેવ ચાલી રહ્યા છે.
નહીતર એકને સત્સંગમાં જવું હોય ને બીજાને ઘરે આરામ કરવો હોય, મેળ ન પડતો હોય. હા, તો આવો એક નાનકડું સ્તોત્ર ભગવાનના ચરણોમાં બે લાઈન અર્પણ કરીએ. અને જે એવું કહેવાય છે, સાંભળજો ધ્યાનથી, આપણે કથા લઈને આવ્યા છે. કથા એટલે જે સંસાર સાગરનો, આ ભવસાગરનો બધો જ થાક ઉતારી નાખે ને, એનું નામ કથા. હા, અહીંયા બેઠા પછી તમને એમ ન યાદ આવે કે તમારા ગામમાં, તમારા ઘરે તમારા બાળકો દુઃખી થતા હશે કે કંઈ કામ રહી ગયું છે કે આમ કે તેમ, એ ચિંતાઓ જે સંસારની તમને યાદ ન આવે ને અહીંયા થોડો વખત, તો સમજવાનું કે કથા. હા, નહીતર વ્યથા. હા, અને કથા, કથા એટલે કોની કથા? આની. આ આ મનુષ્ય બનીને જીવી ગયો અને પછી એવો પૂજાણો, એવા કર્મ કરી ગયો. હા, માના પેટેમાં, જશોદાના પેટે જન્મ લીધો મારા વાલાએ, અને એવો એવું જીવન જીવી ગયો, એવા કર્મ કરી ગયો કે એને ભગવાન બનાવીને આપણે પૂજવો પડે છે. એના વગર એક શ્વાસ ખાલી જતો નથી. હા, વિચાર કરો, એણે જન્મ તો આપણી જેમ જ લીધો હતો ને, હા, માના ખોળે, અને છતાં ભગવાન બનીને એવો પૂજાણો કે મને નથી લાગતું કે ધરતી પર એના સિવાય કોઈ બીજા ભગવાન એટલા તોલે આવતા હશે. હા, બધા ભગવાન છે, પ્રણામ, પણ સાષ્ટાંગ તો ફક્ત આને. હા, કારણ કે ભગવાન જે નામ પડ્યું છે ને એ કૃષ્ણ માટે પડ્યું છે. હા, મહાદેવ હોય, રાજારામ હોય, ભગવાન એ તો મારો કૃષ્ણ. હા, પરમ પરમેશ્વર, પૂર્ણ પુરુષોત્તમ. હા, એવો પુરુષોત્તમ કે જેને કહેવાય કે આ પુરુષ છે, આ મર્દ છે, એનું નામ કૃષ્ણ. હા, આકર્ષિતી ઇતિ કૃષ્ણ, જે બધાના મનને, ચિત્તને, જીવને આકર્ષણ કરે. એકવાર એની તરફ નજર જાય ને તો કાળો કાળો, એટલો કાળો કે એનો રંગ બીજો કોઈ ખબર ન પડે, કાળો જ કાળો, પણ એટલો જ વાલો વાલો, એટલો વાલો, હા, એટલો વાલો, કાળો છતાંય એટલો વાલો. સાંભળ્યું છે કોઈ કાળા બેન, આપણે કાળા હોઈએ, જરાક સ્કિનથી જરાક કાળા હોઈએ તો આપણે વિચાર કરીએ કે કયા રંગની સાડી સારી લાગશે. હા, આપણે એમ વિચાર કરીએ ને આપણે. હા, પણ મારા વાલાને બધા જ રંગ, બધા જ રંગ એને સારા લાગે. અને એટલો કાળો ને છતાં કામણ કાળો. હા, મારો વાલો, કોનો વાલો નથી એ? કોણ કહે કે મને કૃષ્ણ નથી ગમતો? હા, એકવાર એની આંખોથી આંખો મેળવે ને કોઈ, પછી મને તો નથી લાગતું કોઈની હિંમત થાય કે બીજે ક્યાંક આંખો મેળવી શકે. દુનિયામાં ક્યાંય એને કઈ જીવવા જેવું, જોવા જેવું બાકી રહી જાય. હા, તો આવો એવા કૃષ્ણ તરફ આગળ વધી રહ્યા છે આપણે. એક એક ડગલું તમે હિંમતનગરથી જ્યાંથી અમદાવાદથી નીકળ્યા છો ને ત્યાંથી એક એક ડગલું તમે કૃષ્ણ તરફ આગળ ચાલી ગયા. હા, હવે યુટર્ન નથી, હવે યુટર્ન નથી તમારી પાસે.
કારણ કે કૃષ્ણ સામે ઊભો છે. જેને કૃષ્ણને સામે નજરો નજર મેળવી દીધી ને એના રસ્તે ચાલી નીકળ્યા ને એના પથ પર, પછી એના માટે બીજો કોઈ રસ્તો સંસારમાં બાકી રહેતો નથી અને આ રાખતો પણ નથી. હા, જે એકવાર એના તરફ કૃષ્ણ કૃષ્ણ કરીને ચાલી નીકળ્યો ને એના માટે એ પછી બીજો રસ્તો બાકી રાખતો નથી. હા, એણે કીધું છે બધા જ ધર્મને છોડી દો, બધા ધર્મને છોડીને મને ભજ, મને ભજ. હે, કોઈ દેવે એવું કીધું છે? ગીતામાં એણે છાતી ઠોકીને કીધું, હું ભગવાન છું, હું પોતે ભગવાન છું, મને બધું સોંપી દે, તારા જીવન રથની નાવડીના ધાગા તાર મને આપી દે, હા, હું તારો રથ ચલાવી લઈશ, પણ શરત એક જ છે. શું શરત છે? કે મારામાં વિશ્વાસ કરી દેજે, એકવાર સંપૂર્ણપણે કહી દેજે કે જા તને સોંપ્યું. હા, અને આટલું કીધા પછી તારે કશી કરવાની જરૂર નથી ચિંતા, પછી હું બેઠો છું. હા, ક્યાંય તકલીફ આવે તો મને કહેજે. અને મારી કથામાં હું બધાને કહું છું કે કવિ ન હું મેં નાહી ચતુર કહાઉં, મતિ અનુરૂપ મેરે કૃષ્ણ કે ગુણ ગાઉં. હા, તમે જેવા છો ને એવી જ હું છું, કદાચ તમારાથી ગઈ ગુજરી છું, પણ હું જીરો છું અને મારો વાલો એક છે. હા, આ જીરો ને એક મળે છે ને ત્યારે હું કંઈક બની જાઉં છું. મારી લાયકાત બનાવી છે એણે. એના માટે કશું નથી કર્યું મેં, ખાલી ભજન, નામ સ્મરણ, આટલું જ, બાકી મારામાં કશું નથી. હા, હું તમને જોઉં ને તો મને એમ થાય કૃષ્ણ છે, હું ભાઈને જોઉં ને તો એમ થાય મને કૃષ્ણ છે. હા, જ્યાં જ બધે જ કૃષ્ણ દેખાય ને ત્યાં સમજવાનું કે હવે હવે વાંધો નહીં આવે. અને એક વાત તમને ચોખવટ કરી લઉં, જો તમે એમ વિચારીને આવ્યા હશો કથા સાંભળશો અને ચમત્કાર થશે, નહીં થાય. હું એ ગેરંટી અહીંથી નથી આપતી, કોઈને નથી આપતી, કોઈ આપતા હોય તો વાત જુદી. તમે એવું વિચાર્યું હોય કે કથા સાંભળીને આમ થઈ જશે ને એમ થઈ જશે, નહીં થાય. કેમ નહીં થાય? કથાની પહેલી શરત છે. શું શરત છે? કે કથામાં તમે આવો ને ત્યારે તમારા મા બાપ ત્યાં જો ઘરે રહી ગયા હોય ને તો આ કથા તમને નહીં બકરે, આ કથા તમને કોઈ ફળ નહીં આપે. જો તમારા મા બાપ ઘરે હોય, જો તમારા સાસુ સસરા ઘરે હોવ, તો મહેરબાની કરીને કથામાં ન બેસતા. બીજી ટિકિટ પાછી કઢાવી લો તત્કાલમાં ને પાછા જતા રહો એમની પાસે, કારણ કે ધરતી પરના દેવ જો ત્યાં દુખી થતા હશે ને તમારા વગર, તો અહીંયા કૃષ્ણ તમને સ્વીકારશે નહીં. હા, ઉમરાવાળીને છોડીને ડુંગરાવાળીને ન પૂજતા ક્યારેય નહીં. હા, બીજી એક ચોખવટ કરી લઉં, પછી એમ ન કહેતા ગાયત્રીબેને સમજાવ્યા નહોતા, ફોડ નહોતી પાડી, એકદમ ટકોરા બંધ તમને ટકોરા મારીને સમજાવી રહી છું. હા, કે ઘરે તમારા સાસુ સસરા, જેમ કે મારી બહેનો વધારે દેખા છે મને, અને ધર્મનો સ્તંભ જ બહેનો ઉપર છે, સ્ત્રી પર છે, નારી છે, શક્તિ છે, જગદંબા છે. હા, નારીથી વધારે શક્તિશાળી કોણ છે દુનિયામાં? જે એક જીવને પોતાના શરીરમાંથી બીજો જીવ ઉત્પન્ન કરી શકે એવું કોઈ છે શક્તિવાળું? બતાવો મને, સ્ત્રી સિવાય. હા, તો નારી શક્તિને ખાસ કહું છું મારી યુટ્યુબ દ્વારા અને આ મધુબેન સત્સંગ ભજન મંડળ હિંમતનગર તરફથી જે આ લાઈવ જોઈ રહ્યા હોય એ બધાને, ને તમે સાંભળી રહ્યા છો, તમારી સાથે જોડાયેલા કોઈ પણ આજે ફોન આવે, કાલે ઘરે જાઓ તો એમને એક જ વાત કહેજો, શું? કે જો ઘરે મા બાપ દુઃખી થતા હોય ને તો ક્યાંય પૂજા કરવા જતા નહીં, મંદિરે જતા નહીં, દીવો પણ પ્રગટાવતા નહીં. એટલે હું એમ કહું છું કે તમે નાસ્તિક થઈ જાજો ના, પણ જ્યાં સુધી ઘરે મા બાપ છે ને ત્યાં સુધી બીજો કોઈ રસ્તો તમારા માટે છે જ નહીં. કથાનો પણ નહીં, પૂજાનો પણ નહીં, કે કોઈ મંદિરે યાત્રાનો પણ નહીં. હા, એ જ તમારું ચાર ધામ છે. એટલે ધીરે ધીરે હું આવી વાતો લેતી રહીશ, કથા તરફ તમને લઈ આગળ પ્રવાસ કરાવતા કરાવતા. એટલે તમને યોગ્ય લાગે ને તો સાડી પર ગાંઠ મારતા જજો, દુપટ્ટા પર ગાંઠ મારતા જજો, ને ના લાગે તો હું અહીંયાથી જ્યારે નીકળું ને કથા વિરામ પછી ત્યારે મને પાછું દેજો, એટલે મારે કોકને બીજાને દેવા ચાલે. હા, વ્યર્થ ન જવું જોઈએ. એટલે આપણે એક નાનકડું અમથું સ્તોત્ર ગાઈએ છીએ અને કહેવાય.